બધા જાનવર મિંકીનો આભાર માનવા લાગ્યા. આ જોઈને મિંકીના માતા પિતામાં લાલચ આવી ગઈ. તેમણે તેમના બધા કામ જંગલોના જાનવરો પાસે કરાવવાના શરૂ કર્યા. જાનવરો પણ તેમનું માન સન્માન કરતા હતા, તેથી તેમની કોઈ વાત ટાળતા ન હતા. પણ મિંકીને આ જરાય ગમતું ન હતું.
મમ્મી પપ્પા, આ તમે બરાબર નથી કરી રહ્યા. હું પ્રાણીઓની મદદ નિસ્વાર્થ ભાવે કરું છું, પણ તેના બદલામાં તમે તેમની પાસેથી કામ કરાવો છો.
જો તને અમારી વાત ખોટી લાગતી હોય તો આ જંગલમાંથી નીકળી જા. અમને આવી નકામી છોકરી નથી જોઈતી, જે આખા જંગલને મફતમાં મુસીબતથી બચાવે છે, તેમ છતાંય અમારા બધા કામ અમારે જાતે જ કરવા પડે છે.
પોતાના માતા પિતાનો ઠપકો સાંભળી મિંકી ચકલી ચૂપચાપ ત્યાંથી જતી રહી. એક મીઠું જે આ બધું જોઈ રહ્યો હતો તે પણ તેની પાછળ ગયો. એક શિકારી જંગલમાં બેઠો હતો અને તેની પાસે એક પાંજરું પણ રાખેલું હતું. મિંકી જાતે જ તે પાંજરામાં જઈને બેસી ગઈ.